બધા વિદ્યાર્થી મિત્રોને યુનિક એકેડમીમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે ફરી એક નવો નવો સબ્જેક્ટ આપણે Reasoning, બરાબર? નવો જ છે આપણો ટોપિક આ Reasoningનો. એમ તો ઘણા બધા આપણે વીડિયો બનાવ્યા, પરંતુ નવા નવા ક્વેશ્ચન અવારનવાર બધા ન્યૂઝ છે આપણા માટે, બરાબર? તો હવે આપણે પાછલા વર્ષમાં પૂછાયેલા પ્રશ્નોનો પણ Reasoningનો આપણે એક વીડિયો બનાવ્યો છે, જેથી કરીને તમારી પ્રેક્ટિસ થાય, તમને મેથડ ખબર પડે કે કયા ટાઈપના પ્રશ્નો એ લોકો મૂકે છે, બરાબર? Reasoningમાં તો દર વર્ષે ક્વેશ્ચન કેવા હોય છે? ન્યૂઝ હોય છે. તો તમારી જો પ્રેક્ટિસ હશે, બરાબર, કે કયા મેથડ પ્રમાણે એ લોકો પાછલા પેપરમાં પૂછ્યું છે, તો તમે વધારે સારી રીતે મેથડ પ્રમાણે તૈયારી કરી શકો છો, બરાબર? કેમ કે Reasoningમાં હવે દરેક એક્ઝામમાં Reasoningના માર્ક્સનો એવરેજ વધતો જ જાય છે. સિલેબસ પણ ચેન્જ થઈ રહ્યા છે, Reasoning અને મેથના ક્વેશ્ચન વધારે એવરેજ થઈ રહ્યું છે, બરાબર? તો આપણે હવે Reasoning પર, મેથ્સ પર, એ બધા પર ટોપિક પર વધારે ફોકસ કરવાનું છે. તો હવે આપણે પાછલા વર્ષમાં જે પૂછાય છે Reasoningના ક્વેશ્ચન, હવે હું Reasoningના મોસ્ટલી ઘણા બધા વીડિયો મેં બનાવ્યા છે અને આજે આપણે નવો પાછું ફરી એક વખત સોલ્વ કરીએ, એટલે જેથી કરીને તમારી એક્ઝામમાં તમને પ્રેક્ટિસ થશે તો વધારે પ્રોબ્લેમ ના થાય. અને વિદ્યાર્થી મિત્રો, સાથે નોટબુક પેન પણ રાખો, જેથી કરીને સાથે સાથે તમે પણ પ્રેક્ટિસ કરતા થાઓ, તમને વધારે ઇઝી પડશે એક્ઝામમાં. હવે આપણે સ્ટાર્ટ કરીએ. ચલો, અહીં આપણને ક્વેશ્ચન આપ્યો છે, બરાબર? એ ઝેડ, બી એક્સ અને સીયુ. જો આ પાછલા વર્ષમાં પૂછાય છે એટલે તમે વધારે ફોકસ કરજો કે કયા ટાઈપના ક્વેશ્ચન મુકાય છે, બરાબર? એ ઝેડ, બી એક્સ અને સી યુ. ચલો, હવે આપણે અહીંયા શોધવાનું છે, બરાબર? તો હવે આપણે સૌથી પહેલાં સ્ટાર્ટ કરીએ શોધવાનું કે હવે આના પછી સી યુ આપ્યું છે, એ ઝેડ, બી એક્સ અને સી યુ, તો હવે શું આવશે? તો ચલો, એ અહીં મૂક્યું, પછી બી સી, બરાબર? એ બી સી છે તો ડી જ આવવાનું છે ચોથું, બરાબર? ત્યાર પછી હવે જો હવે આપણે ગણતર સમજાવું તો તમે થોડું વધારે ધ્યાન આપજો. એમાં પ્લસ વન કરશો તો શું આવશે? બી. બીમાં પ્લસ વન કરશો તો સી, બરાબર? અને સીમાં પ્લસ વન કરશો તો ડી, એટલે ડી તો મળી ગયું આપણને. હવે ધ્યાન, ઝેડ, ઝેડ પછી શું આપ્યું છે અહીંયા? એક્સ. તો ઝેડમાંથી માઇનસ બે કરશું તો જ બે એક્સ આવશે ને? અહીંયા અહીં જોવાનું પાછલી, હવે આગળના સ્ટેપ થઈ ગયા, હવે પાછલાવાળા જોવાના છે આપણે. તો ઝેડ છે, ઝેડ પછી અહીંયા એક્સ આપ્યું, તો જે ઝેડમાંથી તમે માઇનસ બે કરશો તો એક્સ આવશે. હવે એક્સ પછી શું આપ્યું છે અહીંયા? યુ. તો એક્સમાંથી માઇનસ ત્રણ કરશો તો યુ આવશે કે નહીં આવશે? અહીં માઇનસ ત્રણ કેવી રીતે કર્યું છે? યુ પછી શું આવે? એક્સ અહીં યુ છે, બરાબર? જે રીતે અહીંયા એક્સ છે તો વાય ઝેડ, તો યુ વી ડબલ્યુ એક્સ એવી રીતે, બરાબર? એબીસીડી પ્રમાણે U V W X. U પછી શું આવે? વી, વી પછી ડબલ્યુ, ડબલ્યુ પછી એક્સ, એટલે ત્રણ સ્ટેપ આગળ ગયા આપણે. ત્યાર પછી આવે છે આપણું અહીં યુ છે, તો યુ પછી શું આવશે? અહીં બે ગયું, અહીં ત્રણ આવ્યું, તો અહીં ચાર જ આવશે ને? જે આમાં પ્લસ વન વન થયું છે. અહીં માઇન અહીં ઝેડ પછી શું થાય છે? એક્સ આવે છે, તો કેટલામાં ઘટાડો થયો? બેનો. ત્યાર પછી અહીં એક્સમાં શું થઈ ગયું છે? માઇનસ ત્રણ. કેવી રીતે માઇનસ ત્રણ આવ્યા? અહીં આપણે માઇનસ ત્રણ કરશું, કેમ કે યુ પછી કેટલા ક્રમ આવે છે? યુ વી ડબલ્યુ એક્સ ત્રીજા નંબરનું, પછી ક્યુ પછી, તો આવી રીતે યુ, અહીં યુ છે, બરાબર? તો ક્યુ પછી આપણે આગળના માઇનસ ચાર પર જાઓ તો યુ આવી જશે, બરાબર? કેમ કે U V W X Y Z A પ્રમાણે આપણે એબીસીડી પ્રમાણે પહેલાં ગોઠવી કાઢવાનું. ત્યાર પછી ફરી એક વખત જોઈએ, કદાચ તમને કન્ફ્યુઝન થઈ હશે, ફરી એકવાર જોઈએ. એ બી સી, એક એક પ્લસ કરીએ, બરાબર? તો ડી પહેલાં મળી ગયું. ત્યાર પછી પાછલી જુઓ, ઝેડ એક્સ છે, તો ઝેડ છે અહીંયા, બરાબર? તો ઝેડ અહીં છે, તો આપણે ચલો પહેલાં લખી દઈએ ઝેડ એક્સ you. ચલો, એક્સ પછી શું? વાય ઝેડ, તો બે સ્ટેપ આગળ વધ્યા. યુ વી ડબલ્યુ એક્સ, ત્રણ સ્ટેપ આગળ વધ્યા, તો ક્યુ પછી ચાર સ્ટેપ આગળ વધશું તો શું આવશે? યુ આવશે. એટલા માટે ચાર સ્ટેપ અહીંયા હું લખ્યું છે, માઇનસ કર્યું છે તો, બરાબર? તો અહીંયા આપણે શું આવી ગયું આન્સર? ક્યુ. તો શું મળી જશે આપણને અહીં? ડી અને ક્યુ, બરાબર? શું આવશે અહીં? ડી અને ક્યુ, ડી અને ક્યુ, બરાબર? ત્યાર પછી હવે નેક્સ્ટ જોઈએ. સાંકેતિક એમ એ ડી ઈને એન ઝેડ ડબલ્યુ વી તરીકે લખવામાં આવે તો બેકને કઈ રીતે લખાશે? જો આવા ક્વેશ્ચન તો દરેક એક્ઝામમાં રિઝનિંગના પૂછાતા જ હોય છે, થોડું વધારે ધ્યાન આપજો. સૌથી પહેલાં જો આવું આવું એબીસીડી વાળું પૂછે ને, તો સૌથી પહેલાં તમારે પેપરમાં A B C D E F G H એવું ઝેડ સુધી લખી જ કાઢવાનું, બરાબર? તો ચલો, એ બી સી ડી આપણે જરૂર ક્યાં સુધી હતી? એમ સુધીની છે. એમ તો તમે આગળ સુધી પણ લખી શકો છો, જેથી એક્ઝામમાં તમને ઇઝી પડી જાય ફટાફટ શોધવા માટે. ચલો, A B C D E F G એ રીતે મેં લખ્યું એમ સુધી, બરાબર? ત્યાર પછી મેં શું કર્યું? હવે એ બી સી ડીને ઊંધું કરીને લખીએ આપણે, તો શું આવે? Z W X W E. ઊંધું કરીને લખે એટલે સમજ પડે છે? N O P Q R S T U V W X Y Z, એવી રીતે સમજ પડી? તો ચલો, એમને શું લખાય? એન. તો એમની સામે એન લખ્યું, એને ઝેડ, ડીને ડબલ્યુ, ઈને વી. એવી રીતે તમે બેકને શોધો. ચલો, બી, અહીં બીની સામે શું આવ્યું? વાય આવી ગયું. ત્યાર પછી એ, તો એની સામે શું આવ્યું આપણું? ઝેડ. સીની સામે શું આવ્યું? એક્સ. અને કેની સામે શું આવ્યું? પી. તો આન્સર આવી ગયો આપણો. શું મળ્યું આપણને? ઝેડ એક્સ પી, બરાબર? શું મળ્યું? Z x પી. અહીં આગળ સોરી, વાય લગાવવાનું ભૂલી ગયા છે.
Y Z X P, બરાબર? શું મળ્યું? Y Z X P. આપણે ફરી એકવાર જોઈએ. આવા જો એબીસીડીવાળા તમને પૂછવામાં આવે તો સૌથી પહેલાં A B C D F G એ રીતે લખી કાઢવાનું, બરાબર? મેં વધારે બોલ આખી એબીસીડી નથી લખી અહીં. જ્યાં સુધી આપણને એમ અને એન વાળું હતું એટલે મેં એમ સુધી જ લખ્યું હતું, બરાબર? ચલો, A B C D F G, ત્યાર પછી એને મેં ઊંધું એબીસીડી લખી છે, તો N O P Q R S T U V W X Y Z, બરાબર? કેમ કે અહીં એન હતું એટલે અહીં ફર્સ્ટ એમ છે એટલે મેં એમ સુધી લખ્યું અને ઊંધું કરીને અહીં લખ્યું છે એટલે મેં એન સુધી લખ્યું છે ખાલી. ચલો, એમ, તો એમની સામે શું આવ્યું અહીં જોતા? એમની સામે એન હતું તો એમની સામે એન મળ્યું આપણને, એમ એન મળ્યું, બરાબર? પછી અહીં શું હતું આપણને? એ, તો એની સામે શું મળ્યું હતું? ઝેડ. ડીની સામે ડબલ્યુ, ઈની સામે વી. તો હવે બેકની સામે શું આવશે? બીની સામે શું છે? વાય આવ્યું, એની સામે ઝેડ આવ્યું, સીની સામે એક્સ આવ્યું અને કેની સામે પી આવી ગયું. તો આન્સર આવી ગયો વાય ઝેડ એક્સ પી, બરાબર? અહીંયા આપણો આન્સર મળી ગયો છે. આપણે પહેલાં એબીસીડી સીધી લખી, ત્યાર પછી એને રિવર્સમાં ગયા છે અને એમ એન સુધી લખ્યું, કેમ કે અહીં રિવર્સમાં કર્યું છે તો એન સુધી છે એટલા માટે મેં લખ્યું છે, બરાબર? હવે જેની સામે જે એબીસીડી કેપિટલમાં આવે છે તે આપણે લખી દેવાની. આન્સર આવી ગયો. હવે આપણે જોઈશું ત્રીજો ક્વેશ્ચન. અહીં આપણને ખૂટતો સંખ્યા શોધવાનું કીધું છે, બરાબર? ઓગણત્રીસ આપ્યું છે, સત્યાસી, બસો એકસઠ, એકતાલીસ. હવે તમારે માઇન્ડનો ગેમ રમવાનું હોય છે એક્ઝામમાં, કેમ કે Reasoning અને મેથ્સના ક્વેશ્ચન તો વિથઆઉટ પ્રેક્ટિસે તમને નહીં આવડે, નહીં આવે ને નહીં આવે. તમારી પ્રેક્ટિસ હશે, મેથડ પ્રમાણે તમે પહેલાં ઘણા બધા સોલ્વ કર્યું હશે તો તમને એક્ઝામમાં ટ્રીક યાદ આવશે, મેથડ યાદ આવશે, બરાબર? તમે ડાયરેક્ટલી તુક્કો મારીને ગમે તે કે રીતે કરીને ત્યાં કરશો ને તો તમારું ટાઈમ પણ વેસ્ટ થશે અને તમારે આખીરમાં Reasoning મેથ્સના ક્વેશ્ચન છોડવા જ પડશે, બરાબર? એટલા માટે પ્રેક્ટિસ બહુ જરૂરી છે. તમે આવી રીતે દરેક વિડીયોમાંથી તમે જાતે પણ, હું તમને સમજાવું એટલે તમે જાતે પણ નોટબુક પેનમાં સોલ્વ કરવાનું એને, બરાબર વિદ્યાર્થી મિત્રો? અને તમને કશે કન્ફ્યુઝન હોય તો તમે મને કમેન્ટમાં પણ જણાવી શકો છો, ક્વેશ્ચન પૂછી શકો છો. ચલો, ઓગણત્રીસ અને ત્રણ આપ્યું છે, બરાબર? અહીં ચલો, સોરી, પહેલાં આપણે ક્વેશ્ચન જોઈ લઈએ. ઓગણત્રીસ, સત્યાસી, બસો અક્ષર, આપણે ખૂટતી સંખ્યા લખવાની છે. ચલો, ઓગણત્રીસ તારીખ કેટલા થાય? સત્યાસી થાય. સત્યાસી તારીખ કેટલા થાય? બસો એકસઠ થાય, બરાબર? એ તો અહીંયા મૂકવાનું કે આપણે અહીં કઈ રકમ મૂકવાનું છે, તો આપણે અહીં ત્રણ મૂક્યું છે, ત્રણ ત્રણની ગણતરી, તો પછી આપણે અંદાજે મૂકીને ગણવાનું કે એકતાલીસ દુ કેટલા થાય? બ્યાસી. બ્યાસી દુ એકસો ને ચોસઠ. મળી ગયો જવાબ આપણને, બરાબર? ફરી એકવાર આપણે જોઈએ, પાછલી રકમ જોઈ લેવાની કે નવને કેટલા વડે ગુણશું તો સાત આવશે, તો નવ તારીખ સત્યાસી, એટલે ફટાફટ અંદાજો આપણને મળી જાય કે આ ત્રણને રકમના ગુણાકારમાં જાય છે. તો ઓગણત્રીસ તારીખ સત્યાસી, સત્યાસી તારી બસો ને એકસઠ, બરાબર? ત્યાર પછી અહીં એકતાલીસ દુ બ્યાસી, કેમ કે અહીં બેકી રકમ મળી છે તો પછી આપણે બેકીનો અંદાજો લગાવવાનો કે બેકી સંખ્યા મૂકીને ગુણાકાર કરશું તો આન્સર આપણો અહીં આવવાનો છે. અહીં જો ત્રણ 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 એકી સંખ્યા મૂકી તો અંદાજો આપણને પાછલી સંખ્યા જોઈને જ કરવાનો, બરાબર? અહીં પણ જો અહીં ભલે એકી છે પરંતુ પાછલી સંખ્યા બેકી આવી છે તો પછી આપણે એ રીતે અંદાજો લગાવવાનો કે એકતાલીસ દુ બ્યાસી અને બ્યાસી દુ ચોસઠ, એકસો ને ચોસઠ, તો આપણો જવાબ શું આવ્યો? બ્યાસી, બરાબર? અહીં આપણે ફરી એક વખત તમને કન્ફ્યુઝન ના થાય આપણે એક વખત સોલ્વ કરી લઈએ, બરાબર? ફરી વાર એક વખત તમને રિવિઝન કરાવી દઉં છું અહીંયા. ચલો, એ બી સી, બરાબર? એ બી સી આપી દીધું છે. અહીં ઝેડ એક્સ you. તો સૌથી પહેલાં આપણે શું કરવાનું? એમાં પછી વન પ્લસ કરશું તો બી આવશે, બીમાં પ્લસ વન કરશું તો સી આવશે, તો સીમાં પ્લસ વન કરશું તો ડી આવશે. એવી જ રીતે ઝેડ એક્સ અને યુ. તો ચલો ઝેડમાં માઇનસ બે કરશું તો એક્સ પછી શું આવે? X Y Z, U પછી યુ વી ડબલ્યુ એક્સ, એ રીતે ક્યુ આર પી, બરાબર? એવી રીતે દરેકમાં શું કરવાનું હોય છે? માઇનસ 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 સંખ્યા જવાની છે. એ રીતે જોઈએ તો P R S T U V આપણે, બરાબર? યુ અહીંયા આવ્યું છે તો Q P R S T U, તો ચાર સ્ટેપ આપણે ગયા, બરાબર? એવી રીતે તો શું જવાબ આવી ગયો આપણો? ડી અને ક્યુ. હવે બીજો સાંકેતિક ભાષા, સૌથી પહેલાં એબીસીડીને આપણે લખી સીધી, પછી એને રિવર્સમાં ગયા. એમને એન લખાય તો એમની સામે શું આવ્યું? એન. એની સામે શું આવ્યું? ઝેડ. ડીની સામે શું આવ્યું? ડબલ્યુ. ઈની સામે શું આવ્યું? જુઓ, ઈની સામે શું આવ્યું? વી, તો વી. તેવી રીતે આપણે શું શોધવાનું છે? બે. તો બીની સામે શું આવે છે? બીની સામે વાય, એની સામે ઝેડ, સીની સામે એક્સ અને કેની સામે પી. તો આન્સર શું મળી ગયો આપણને અહીં? Y Z X P, Y Z X P. એવી જ રીતે અહીં સંખ્યા શોધવાનું હતું તો પાછલી સંખ્યા જોવાની, એકી છે કે બેકી, તો એના પ્રમાણે ગુણાકાર કરીને જોવાનું. જો પાછલી સંખ્યા આપણી શું એકી સંખ્યામાંથી, તો આપણે ત્રણ વડે ગુણાકાર જો કરી જોયું, ઓગણત્રીસ તારી સત્યાસી, સત્યાસી તારી બસો ને એકસઠ. અહીં પાછલી સંખ્યા બેકી મળી છે એટલે બેકી વડે ગુણાકાર કરશું તો જ એકસો ચોસઠમાં જશે. એવું એક્ઝામમાં તમારું થોડું દિમાગ માઇન્ડમાં ચલાવવાનું કે સંખ્યા કઈ રીતે ગણાઈ રહી છે. એકતાલીસ ગુણ્યા બે કરશો તો બ્યાસી, બ્યાસી દુ એકસો ને ચોસઠ, તો મળી ગયો આપણો આન્સર, બરાબર સ્ટુડન્ટ, વિદ્યાર્થી મિત્રો? હવે અમને એક વધારે ટોપિક પર આપણે ઘણા બધા મેથડો હોય છે, પરંતુ તમને જો આવી રીતે તમે પહેલાં સમજણપૂર્વક ગણતરી કરી હોય ને તો તમને એક્ઝામમાં વધારે યાદ આવે, બરાબર? અને પ્રેક્ટિસ તો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે રિઝનિંગ મેથ માટે. અને આ પાછલા વર્ષમાં પૂછાયા ક્વેશ્ચન છે એટલે થોડું વધારે ધ્યાન આપજો કે આ મેથડ પ્રમાણે પણ એ લોકો બીજા એક્ઝામમાં પણ કાઢશે પેપર, બરાબર? હવે હવે આપણે બીજા પણ ઘણા બધા રિઝનિંગના વિડીયો બનાવશું. તમને આ વિડીયો ગમે વિદ્યાર્થી મિત્રો તો તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. બીજા બધા વિદ્યાર્થી મિત્રોને પણ શેર કરો. દરેક પાસે આ વિડીયો પહોંચવો જોઈએ કે જેથી કરીને બધાને પ્રેક્ટિસ કરતા ફાવે અને મેથડ પ્રમાણે એ લોકો શીખી પણ શકે, બરાબર?
તો હવે આપણે ઘણા બધા એવા રિઝનિંગના વીડિયો લઈને આવશું, જેથી કરીને હવે સીસીઈની એક્ઝામ આવશે, ઓડિટરની છે કે પછી કોન્સ્ટેબલ, Reasoning તો કમ્પલસરી અને સૌથી વધારે એવરેજ માર્ક્સ જો હોય તો રિઝનિંગનો હોય છે. હવે તો આપણે એ પ્રમાણે પ્રિપરેશન કરવાનું છે રિઝનિંગના, મેથ્સના, કે જેથી કરીને મોસ્ટલી તમારા પોઈન્ટ કવર થઈ જાય અને તમારું પ્રેક્ટિસ પણ વધારે સારી રીતે કરી શકો તમે, બરાબર? હવે આપણે નેક્સ્ટ વીડિયો લઈને આવશું. અહીં આપણે વિડીયોને સ્ટોપ કરીએ છીએ.